ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જીવન એ યુદ્ધ છે, ક્યાંક પરિસ્થિતિ સાથે, ક્યાંક લોકો સાથે, તો ક્યાંક આપણા પોતાના મન સાથે. આ સંઘર્ષમાં કેટલીય વાર માણસ તૂટી જાય છે, શંકામાં પડી જાય છે કે શું હું કરી શકીશ? શું મારામાં ક્ષમતા છે? બસ એ જ ક્ષણ છે જ્યાંથી હાર અને જીતનો ભેદ શરૂ થાય છે. એ ક્ષણે જો માણસ ભગવાન શ્રી કૃષ્ણની જેમ પોતાની અંદરની શક્તિ પર વિશ્વાસ રાખે, તો કોઈ પણ પરિસ્થિતિ કેટલી ભયાનક કેમ ન હોય, જીત અવશ્ય મળે છે. જેમ શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું, ઉઠ, કૌરવ સેના સામે જા અને યુદ્ધ કર. તું કાન્હાનો સાથી છે. તું પોતાને ઓળખ. તારો જન્મ કદાપી હારવા માટે થયો નથી. તું કદી તૂટે નહીં, તું ભગવાનનો અંશ છે. આ વાતમાં એવું ગહન સિદ્ધાંત છે કે જે માણસ પોતાના પર વિશ્વાસ રાખે છે એને જીત મેળવવી જ છે. વિશ્વાસ એ સૌપ્રથમ પગથિયો. વિશ્વાસ એ સૌપ્રથમ પગથિયો છે ભગવાન સુધી જવાનો. જે વ્યક્તિ પોતાના હૃદયની અવાજને માને છે, પોતાની ક્ષમતાઓ પર વિશ્વાસ રાખે છે, એ કદી હરાતો નથી. દુનિયામાં બહુ ઓછા માણસ એવા હોય છે કે જે ઓ બહારની સંજોગોથી નહીં, પણ અંદરના વિશ્વાસથી આગળ વધે છે. એમાં શ્રેષ્ઠ ઉદાહરણ છે શ્રી કૃષ્ણ પોતે. જ્યારે શ્રી કૃષ્ણે બાળપણમાં બળદ દમન કર્યો, કાળિયા નાગને નચાવ્યો, તો એ કોઈ મોટાપણાની લાલચથી નહોતું. એ એક બાળકનો પોતાના પર વિશ્વાસ હતો, જેને ખબર હતી કે મારા અંદર ભગવાન નિવાસ કરે છે, જેને વિશ્વાસ હતો કે હું હારી નથી શકતો. એ જ વાત આપણે બધાએ જીવનમાં ઊંડાણથી સમજવી જોઈએ. દુઃખ આવે તો પણ મૌન રહી આગળ વધવું. લોકો શંકા કરે, તોફાન ઊભા કરે, તો પણ પોતાની નજર પોતાના લક્ષ્ય પર જ રાખવી. કારણ કે જ્યારે અંદરથી અવાજ આવે છે કે હું કરી શકું છું, ત્યારે આખું બ્રહ્માંડ પણ તમને રોકી શકતું નથી. ગીતાનો સંદેશ, આત્મ ઉદ્ધાર. શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે, ઉદ્ધરેત આત્મના આત્માન નાત્માનમવસાદયેત, આત્મૈવ હ્યાત્મનો બંધુ આત્મૈવ રિપુરાત્મન. અર્થાત પોતાનો ઉદ્ધાર પોતે જ કરવો જોઈએ, પોતે પોતાનું અપમાન ન કરવું જોઈએ. કારણ કે આત્મા પોતાનો મિત્ર પણ છે અને શત્રુ પણ. જે પોતાના પર વિશ્વાસ રાખે છે એના માટે સઘળું શક્ય બને છે. અર્જુન જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં ડગમગાવ્યો, જ્યારે પોતાનો ધર્મ ભૂલી ગયો, ત્યારે શ્રી કૃષ્ણે એને જાગૃત કર્યો. કહ્યું, તું શત્રુઓ સામે નહીં, પણ પોતાની અંદરની અવિશ્વાસ સામે યુદ્ધ કર. એ ઉદ્બોધન માત્ર અર્જુન માટે નહોતું, એ તો દરેક માણસ માટે હતું. આજના સમયમાં પણ જ્યારે માણસ તૂટી જાય છે, એકલો અનુભવે છે, ત્યારે શ્રી કૃષ્ણનો એ જ સંદેશ મનમાં ગુંજી ઉઠે કે ઓ મનુષ્ય, તું તારો સારો મિત્ર પણ છે અને તારો દુશ્મન પણ તું પોતે જ. તું પોતે નક્કી કર કે તારે હારવી છે કે જીતવી.
શ્રદ્ધા અને આત્મવિશ્વાસનું જોડાણ. જેમ ખેતરમાં ખેડૂતને ખાતરી હોય છે કે હું વાવેતર કરીશ, મેહુલિયો થશે કે નહીં એ ભગવાન જાણે, પણ હું પસીનો તો વહાવીશ. એ જ રીતે જીવનમાં વિશ્વાસ એ પહેલા પગલાં છે. ભગવાન પાસે પહેલા પોતાની શ્રદ્ધા હોવી જોઈએ, પણ એ શ્રદ્ધા ત્યાં જ જન્મે છે જ્યાં પહેલા આત્મવિશ્વાસ હોય. શ્રી કૃષ્ણ ભક્તને એ માટે નથી ગમતા કે તેઓ ભજન કરે છે, પણ એ માટે કે તેઓ વિશ્વાસ રાખે છે. વૃંદાવનની ગોપીઓએ કૃષ્ણને માટે જીવન ત્યાગ્યું, કારણ કે એમનો વિશ્વાસ અડગ હતો. દુઃખ આવે તો પણ એને ભગવાનનું કૃત્ય માનીને સહન કરવો, એ જ સાચી ભક્તિ છે. અને એ ભક્તિ ત્યાં જ થાય છે જ્યાં પોતાનો વિશ્વાસ અતૂટ હોય. જેમ બીજ જમીનમાં મુકાય છે અને એને ખબર હોય કે હું હવે અંધારામાં છું, પણ એક દિવસ ઉગીને ફૂલો લાવીશ, એવું જ આપણા જીવનમાં પણ હોય છે. દુઃખ, નિષ્ફળતા, અપમાન, બધી જ નકારાત્મકતા એ અંધારું છે. પણ જેને પોતાનો વિશ્વાસ છે, જે યથાર્થમાં શ્રી કૃષ્ણના ઉપદેશને પાળે છે, તે વ્યક્તિ એ અંધારામાં પણ પ્રકાશ શોધી લે છે. જીતનું રહસ્ય: વિશ્વાસ અને કાર્ય. સાચો જીતનાર એ છે જે વિશ્વાસ રાખી યથાર્થમાં કાર્ય કરે છે. રાધાની લાગણી દુર્બળ ન હોઈને પણ બળ હોય તેવી હતી. વિશ્વાસ એવો કે જ્યાં પથ્થર પણ નમનીય બની જાય. રામે જગ્યા કેવટે નાવ આપીને પણ ભગવાનને પાર ઉતાર્યા, કેમ કે એણે પોતાના પર અને ભગવાન પર અતૂટ વિશ્વાસ રાખ્યો. શ્રી કૃષ્ણનો સંદેશ આ તો સદાબહાર છે. આજે પણ જ્યારે કોઈ વિદ્યાર્થી નિષ્ફળતામાં ગુમ થઈ જાય છે, જ્યારે કોઈ નવયુવાન પોતાના સપનાની પાછળ જતા થાકી જાય છે, ત્યારે કૃષ્ણની વાણી એને ઊંચી કરે છે. મનુષ્ય યથાભાવે કૃષ્ણની શરણે જાય છે, કૃષ્ણ પણ એમના ભાવ અનુસાર જ તેમને ફળ આપે છે. તો જીવનમાં જો સાચી રીતે આગળ વધવું હોય તો સૌથી પહેલા પોતાના પર વિશ્વાસ રાખો. ભગવાન ત્યારબાદ આવે છે. પોતે પોતાને ઓળખો, જાણો કે તમારામાં અનંત શક્તિ છે. તો જીવનમાં હારવા નથી આવ્યો, તો જીતવા માટે આવ્યો છે. શરણાગતિ અને આત્મવિશ્વાસ. શ્રી કૃષ્ણ કહે છે, મામ એકમ શરણમ વ્રજ, મારા શરણમાં આવો. પણ એ શરણ માગે છે શ્રદ્ધા. શ્રદ્ધા માટે જોઈએ છે આત્મવિશ્વાસ. એ વિશ્વાસ જો જન્મે છે તો માણસ પોતાનું નસીબ બદલી શકે છે. પાંડવો જ્યારે પાંચ જણાએ ભયાનક દુર્યોધનના એકસો ભાઈઓ સામે યુદ્ધ કર્યું, તો એના પાછળ કંઈક એક શક્તિ હતી, એ હતી કૃષ્ણની અને એ સાથે પોતાનો આત્મવિશ્વાસ. એકલા ભીમે દુર્યોધનને હણ્યો, અર્જુનના બાણોએ ભરેલ મેદાન ખાલી કર્યું. એને કહે છે, જીતવી હોય તો પહેલું હથિયાર છે આત્મવિશ્વાસ. તમે પણ જુઓ, જીવનમાં કેટલી વાર તમે હારવાનું વિચાર્યું હશે, પણ હારી ગયા એ વખત યાદ કરો અને પોતે જીતવા માટેનો પ્રયત્ન કર્યો એ વખત યાદ કરો. બંને વચ્ચે ભેદ શું હતો? જવાબ સીધો છે, જે વખતે તમે પોતાને પર વિશ્વાસ રાખ્યો એ વખતે તમે આગળ વધ્યા.
આત્મવિશ્વાસથી જીવનનું યુદ્ધ જીતો. શ્રી કૃષ્ણની નયન વિનોદી મૂર્તિ મોરલી એ માત્ર રાસની કહાણી નથી કહેતી. એ સંદેશ આપે છે કે હસતા હસતા પણ જીવનનો યુદ્ધ જીતી શકાય છે, જો પોતાની પર વિશ્વાસ હોય તો. અંતે કેવળ એક વાત યાદ રાખજો, દુનિયા માટે કદાચ તમારું મહત્વ ઓછું હોય, પણ ભગવાન માટે તમે ખૂબ કિંમતી છો. કારણ કે ભગવાને તમારા અંદર પોતાની ઝાંખી મૂકી છે. હવે એ પરમાત્માની કૃપા મેળવી છે તો તમારી ફરજ છે કે તમારા પર વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારું માને નહીં, પોતાને માનો. જે પોતાના પગલા પર વિશ્વાસ રાખે છે એ ભટકાતો નથી. જીવનની મહાસમસ્યાઓમાં એકમાત્ર એવો માણસ જ જીતે છે જે પોતાની ક્ષમતાઓ પર વિશ્વાસ રાખે છે. દુનિયાના સંઘર્ષમાં એ જ ટકીને રહે છે જે પોતાને ન્યાય આપે છે. આત્મવિશ્વાસ, કૃષ્ણના જીવનનું ઉદાહરણ. શ્રી કૃષ્ણના સમયની વાત લઉં તો કોણ માનતું હતું કે એક સાધારણ ગોપાળ પોતાના સંકલ્પથી મથુરાની સિંહાસન હિલાવી દેશે? પણ કૃષ્ણએ પોતાને જાણ્યું, પોતાના ધર્મને ઓળખ્યું અને પોતાના મન ઉપર શ્રદ્ધા રાખી. જ્યારે બાકીનો વિશ્વાસ હલે છે ત્યારે પોતાનો વિશ્વાસ સાચી તાકાત બને છે. અરે ભાઈ, જીવન એ લડાઈ છે અને આ લડાઈમાં દરરોજ તમે કોઈને નહીં પણ તમારા સંશયોને, તમારા ભયોને, તમારા આરામના ઝોલાને હરાવવાના છો. જ્યારે તમે પોતાને કહો છો કે હું કરી શકું છું, ત્યારે ભગવાન આપોઆપ કહે છે, હા, તું જીતી જઈશ. વિશ્વાસ એ પહેલી ભક્તિ. કૃષ્ણ કહે છે કે પોતાના પર વિશ્વાસ એ પહેલી ભક્તિ છે. પોતે પોતાનું સમર્થન ન આપે તો વિશ્વની બધી સહાય પણ નિષ્ફળ જાય. અર્જુન મહાભારતમાં એટલા માટે જીત્યો કે તેને શ્રી કૃષ્ણનો સાથ હતો, પણ કૃષ્ણ તો દરેક હૃદયમાં વસે છે. જે પોતાના આત્માને સુણીએ છે એ જ કૃષ્ણના વાણી સાંભળે છે. એટલે કૃષ્ણ કહે છે, પગલું તમે ભરો, રસ્તો હું દેખાડીશ. પણ એ પહેલું પગલું ભરવામાં અનેક લોકો ગભરાય છે. મારી પાસે શું છે? હું કેવી રીતે કરી શકું? એવી શંકાઓ માણસને પાછળ ખેંચે છે. પણ જે પોતાના અંદરના દેવને ઓળખી જાય છે તેના પગલાં રોકી શકાય નહીં. પણ એને માટે શાંતિ, ધાર્મિક દ્રષ્ટિ અને અનંત ધૈર્ય જોઈએ. કૃષ્ણના જીવનમાં પણ અનેક અવરોધો આવ્યા. પૂતનાનો હુમલો, શિશુપાલની દુશ્મનાવટ, દુશાસન દુર્યોધનની રાજકીય ચલાકીઓ, પણ કૃષ્ણ પોતાના માર્ગ પરથી કદી ન ડગ્યા. કેમ કે તેમણે પોતાને જાણ્યું. તેમને ખબર હતી, હું કોણ છું? પોતાને ઓળખો, પ્રભુનો સંદેશ. માણસ પોતે જો પોતાને ન ઓળખે તો દુનિયાની કોણ ઓળખશે એને? કૃષ્ણ ભગવાન કહે છે કે તું પોતાને ઓળખ, પોતે શું કરી શકે છે એ જાણ અને પછી શ્રદ્ધાથી આગળ વધ. દરેક માનવીમાં એક દેવ છે અને દેવમાં મનુષ્ય જેવી ભાષા છે, તે છે વિશ્વાસ.
દુઃખના સમયમાં માનવી પોતાની તાકાત ભૂલી જાય છે. જીવનમાં થોડો વંટોળ આવ્યો નહીં કે માણસ ગભરાઈ જાય છે. એવામાં કૃષ્ણ કહે છે, ભય ન માનીશ, તું મારી આશ્રય આવીશ, પણ પહેલા તું તારા પર વિશ્વાસ રાખ. હું ત્યાં આવીશ જ્યાં તું ધીરજ રાખીને ખુદ ઉપર શ્રદ્ધા કરતો હશે. આ જીવન એવી શાળા છે જ્યાં દરેક પરીક્ષા માટે જવાબદારી આપણી પોતાની હોય છે. ભગવાન સહાય કરે છે, માર્ગદર્શક બને છે, પણ આગળ તો પગલાં આપણે જ ભરીએ છીએ. અને એ પગલાંમાં જો આત્મવિશ્વાસ હોય તો પછી કોઈ અવરોધ તો શું, સમુદ્ર પણ પથ્થર બની જાય. કૃષ્ણ ફરી ફરી કહી જાય છે, અર્જુન, તું યુદ્ધ કર, હું તારો સહાયક છું. આ સંદેશ માત્ર અર્જુન માટે નહીં, આપણે સૌ માટે છે. ભગવાન પોતે કહે છે કે તું કામ કર, તું પ્રયાસ કર, તું પોતાની તાકાત પર શ્રદ્ધા રાખ, પછી હું તારા ભાગ્યને પણ બદલાઈ નાખીશ. આત્મવિશ્વાસ જીવન યાત્રાનો આધાર. જીવનની દરેક ક્ષણમાં એક યાત્રા છે. એ યાત્રામાં એકલો જ માનવી પગલાં ભરે છે. સાથ મળે છે ક્યારેક, પણ બેસી રહેવું કે ચાલવું માઇનસ એ નિર્ણય તો પોતાનો હોય છે. જેને પોતાની ચાલમાં વિશ્વાસ હોય એ નદી કે પહાડ સામે નહીં ડરે. દરેક માનવીમાં એક દ્વારકા છે, એક કુરુક્ષેત્ર છે. એક તરફ સુખની ભીલ છે તો બીજી તરફ દુઃખનો ઘાટ છે. પણ જ્યારે આપણા અંદરનો કેશવ ખીલે છે ત્યારે એ બધું સહજ થાય છે. અને કેશવ ત્યારે જ ખીલશે જ્યારે આત્મવિશ્વાસ નામની ધૂપ અંદર પ્રગટશે. ઘણા લોકો પૂછે, ભગવાન ક્યાં છે? શું કરે છે? જવાબ સરળ છે, ભગવાન તારા વિશ્વાસના એક શ્વાસમાં છે. જ્યારે તું કહે છે હું નહીં હારું, ત્યારે તારા દિલની ધબકનમાં ભગવાન બોલે છે, જીતી જઈશ તું. એની સંવેદના હંમેશા તારી સાથે છે, પણ શરત એટલી છે, માઇનસ તું તો માન. જેમ રાધાએ ક્યારેય ભગવાનથી પૂછ્યું નહીં કે તું કેમ જશે, કેવી રીતે આવશે, એમ તું પણ જિંદગીની યાત્રામાં સાદગીથી કહે, મારા યશ માટે ભગવાન પણ ઉગશે. માઇનસ એ વિશ્વાસ હોય તો પછી દુઃખ સાવ ઝાકળ લાગે. વિશ્વાસનો અર્થ છે અજ્ઞાતમાં પણ નોંધ જેવી શાંતિ. કેમ કે જે પોતાના પર ભરોસો રાખે છે એ જાણી જાય છે કે હું જે છું એ બરાબર છું. એ ન કરે તુલના, ન હોય ઈર્ષા, ન હોય ભય. એ તો બસ કર્મ કરે છે અને પરિણામ ભગવાનના હાથમાં સોંપી દે છે. કૃષ્ણ કહે છે, જેમ હું મારી લીલાઓમાં પોતાને ભૂલતો નથી, તું પણ તારા ધ્યેયમાં પોતાને ભૂલતો નહીં. કારણ કે જે જાત પર શ્રદ્ધા રાખે છે એ અડગ રહે છે. એ ન પણ કહે મારે આવી જ રીતે રહેવું છે, કારણ કે તેને ખબર હોય છે હું સફળ થવાને લાયક છું. માણસનું જીવન એ સાગર છે. કેટલાય તોફાનો આવશે, ઘણીવાર સંજોગો સાથ ન આપશે, પણ જેને પોતાની હૂંફ પર વિશ્વાસ હોય, માઇનસ જે જાણે છે કે મારી અંદર ભગવાનની કૃપા છે, એ દરેક વાવાઝોડાને પાર કરી જશે. અંતે શ્રીકૃષ્ણ કહે છે, મારા ભક્તને હું કદી પણ ડૂબવા દઈ ન શકું. પણ ભક્ત મારો તે જે પોતે પોતાના પ્રયાસને મારું સમજે. એટલે તમે એ ભક્ત બનો જે મહેનતને પ્રાર્થના સમજે, પોતાને શ્રદ્ધા સમજે અને પોતાના સંકલ્પને શક્તિ બનાવે. કેમ કે જે પોતાના પર વિશ્વાસ કરે છે એ તો હંમેશા શ્રી કૃષ્ણનો સાથી બને છે, અને જેને કૃષ્ણ સાથ આપે તેની જીત તો લખાઈ ગઈ હોય છે.
માણસે દુનિયાને જીતવી છે તો પહેલા પોતાને જીતવો પડે. પોતાને ઓળખવું પડે. પોતાની શક્તિઓ, પોતાની ખામીઓ, પોતાની હિંમત અને પોતાના ધૈર્ય પર વિશ્વાસ રાખવો પડે. આ વાત તો શ્રીકૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના મેદાનમાં પણ કહી દીધી હતી, જ્યારે અર્જુનને પોતાનો વિશ્વાસ ખોવાઈ ગયો હતો. અર્જુન કહે છે, મારે શક્તિ નથી કૃષ્ણ, હું લડી શકીશ નહીં. ત્યારે ભગવાન કહ્યું, અર્જુન, તું મને માનતો છે એ સારા છે, પણ મારે પહેલા તું તને માનજે. હું તારો રથચાલક છું, એ તારો સાથ છે. પણ તું જ્યારે તારા બાણ ચલાવશે ત્યારે તે તારો વિશ્વાસ જ હશે જે જીત લાવશે. સંજોગોને જીતવા કે દોષ દેવો. આજના સમયમાં પણ માણસ આ દુનિયામાં અનેક યુદ્ધો લડે છે. એ યુદ્ધ બહારના હોય કે અંદરના, બે પ્રકારના લોકો હંમેશા હોય છે. એક કે જે સંજોગોને દોષ આપે છે અને બીજા કે જે સંજોગોને જીતી લે છે. અને જે પોતાને પોતે ઓળખે છે, પોતાના પર વિશ્વાસ કરે છે, તે જેવો સંજોગ હોય તો પણ હાર ન માને. શ્રી કૃષ્ણ કહે છે, હવે જાગ, હવે ઉઠ, હવે લડીને બતાવ, કારણ કે તારો ભવિષ્ય તારે જાતે લખવાનો છે. દુનિયા તને ત્યારે માનશે જ્યારે તું પોતાને માને. મનમાં વિશ્વાસની ધૂન વાગતી હોય તો અજાયબી સર્જાય છે. પોતાના પગલામાં પડકારો હોય તો પણ જીવનની દરેક વાટ તને ઉજળી લાગે છે. કેટલા વખત મનમાં શંકાઓ ઊભી થાય છે, શું હું એ કરી શકું? શું હું કાબિલ છું? ત્યારે ભગવાન કૃષ્ણનું વચન યાદ રાખો, જેમ તું માને છે તેમ તું બને છે. પોતાના પર વિશ્વાસ એ ભગવાનની પ્રસાદી છે. જે માણસ પોતાના અસ્તિત્વમાં શ્રદ્ધા રાખે છે એ જીવનની રણભૂમિમાં વિજય પ્રાપ્ત કરે છે. વર્તમાન પર ધ્યાન અને કર્મનો અધિકાર. ભવિષ્યની ચિંતા કરતા પહેલા વર્તમાન પર ધ્યાન આપો. ભગવાન કહે છે, કર્મ પર તારો અધિકાર છે, પરિણામ પર નહીં. એટલે કે તું જે શ્રેષ્ઠ કરે છે એ કર અને પછી વિશ્વાસ રાખ કે પરિણામ શ્રેષ્ઠ આવશે. જ્યારે તું એકલો લાગે છે ત્યારે એ તારો સૌથી મોટો પરીક્ષાનો સમય છે. એ ક્ષણે ભગવાન કહે છે, એકલો નથી, તું જ તો છે તું. તારા અંદર હું રહેલો છું. તું હારવા આવ્યો નથી, તું તો મારી પ્રતિમૂર્તિ છે. જેને જમણે ઊભું રહેવું આવે છે એ જ જીવે છે. જીવનના રસ્તામાં અનેક વખત નિષ્ફળતા આવશે, પણ જે વ્યક્તિ પોતાના પર વિશ્વાસ રાખે છે એ તરત જ ફરીથી ઊભો થઈ જાય છે. ભલે દુનિયા તેને હારેલો માને, પણ તેને ખબર હોય છે કે એ હજી રમતમાં છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારું હોવું મહત્વનું નથી, તારે જે પથ પર ચાલવાનું છે એ તારો નક્કી કરેલો હોય માઇનસ એ મહત્વનું છે. હું તારો સાથ છું, પણ સાહસ તારે બતાવવાનું છે. વિશ્વાસ, આત્મતત્વની શક્તિ. તમારું મન નબળું પડી શકે, લાગણીઓ વળી શકે, લોકો તમને ખોટા સાબિત કરી શકે, પણ તમારું વિશ્વાસ કદી ડગમગાવવું નહીં જોઈએ. કારણ કે વિશ્વાસ એ કોઈ બાહ્ય શક્તિ નથી, એ તો તમારું આત્મતત્વ છે માઇનસ જે તમારી અંદર રહેલું છે.
શ્રી કૃષ્ણ સંકેત આપે છે, એક એવું સ્થાન છે જ્યાં પહોંચવું એ તારી યાત્રાનો અંત નથી, પણ તારા વિશ્વાસનો આરંભ છે. આ વિશ્વાસ એ છે જે મનુષ્યને અશક્યને શક્ય બનાવવા માટે મજબૂત બનાવે છે. દુનિયાની ભાષા ક્યારેક નકારાત્મક હોઈ શકે છે: તું નહીં કરી શકે, તું નબળો છે, તું હારવી જ રહી ગયો છે. પણ જો તું પોતાને પૂછે કે શું હું કરી શકું, તો અંતરાત્માથી આવતો અવાજ હંમેશા કહેશે, હા, તું કરી શકે છે. એ અવાજમાં ભગવાનના વચનો વસેલા છે. અંતરનો દીવો, વિશ્વાસ. જ્યારે કોઈની નજર તારી ક્ષમતાઓને ન જુએ, ત્યારે પણ તું તારા અંતરના દર્પણમાં તારી શક્તિને જો. ભગવાન કહે છે, જે પોતે પોતાને ઓળખે છે તે મને ઓળખી જાય છે, અને જે ભગવાનને ઓળખે છે એ જીવનમાં કોઈ પણ રણમાં હારતો નથી. દરેક સુખદ પળ પહેલા એક દુઃખદ સમય આવે છે. દરેક અજવાળાના પહેલા અંધારું હોય છે. પણ એ અંધારામાં પણ જો કોઈ દીવો જોવું હોય, તો એ દીવો તારા વિશ્વાસનો છે. તારું શ્રમ, તારું ધૈર્ય, તારી લાગણી માઇનસ એ બધું મળીને તારી જિંદગીનો રથ ચલાવે છે, અને તું એ રથનો રથસારથી છે. ભગવાન તારા પડખે બેઠા છે, પણ તું કાંટાવાળું માર્ગ જતી વેળાએ તારા હાથ છોડે નહીં. તારા વિશ્વાસથી જ તું નક્કી કરશે કે એ યાત્રા કઈ દિશામાં જશે. વિશ્વાસ એ ધાર છે માઇનસ જે તું તારા વિચારોની તલવારને આકાર આપે છે. વિશ્વાસ વગરનું જીવન એ એવા નકશાવાળું નાવ હોય માઇનસ જેના દાંડે તૂટેલા હોય. જીવનમાં દિશા મળતી નથી. પણ જે માણસ પોતાના પર વિશ્વાસ કરે છે એને બસ પવન મળવો હોય છે માઇનસ નાવ તો એ જગાવી શકે છે. વિશ્વાસ, વિજયનો માર્ગ. અંતે શ્રી કૃષ્ણ કહે છે, જેણે પોતાના પર વિશ્વાસ રાખ્યો છે તે કોઈ પણ યોદ્ધા બની શકે છે, ભલે એની પાસે ધનુષ ન હોય, ભલે એણે કદી યુદ્ધ લડ્યું ન હોય. કારણ કે જીવનનું સૌથી મોટું યુદ્ધ છે પોતાના ભય, શંકા અને અવિશ્વાસ સામે. આજથી, હમણાંથી જ તું એક વચન લે: હું મારે પર વિશ્વાસ રાખીશ. હું જીવનની દરેક પડકારનો સામનો કરીશ. હું ભગવાન શ્રી કૃષ્ણના સંદેશને જીવનમાં ઉતારીશ. જેમ અર્જુને શંકાના અંધકારમાંથી ઉગીને વિજય મેળવ્યો હતો, તેમ તું પણ તારા આંતરિક વિશ્વાસથી ઉજાસ પામીશ. તારું મન જય જયકાર કરશે અને ત્યારે ભગવાન કશું નહીં બોલે માઇનસ એ તારા સંગી બનીને હસતા કેવળ એ વાત કહેશે, જેણે પોતાના પર વિશ્વાસ રાખ્યો છે તે મારી સાથે છે, અને જે મારી સાથે છે તે હંમેશા જીતે છે. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.